ગુજરાતમાં કડકડતી ઠંડીની વચ્ચે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે વધુ એક આગાહી કરી છે. અંબાલાલ પટેલની આગાહી અનુસાર 31મી ડીસેમ્બર સુધી કમોસમી વરસાદની કોઈ શક્યતા નથી. જો કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ઠંડીનું પ્રમાણ વધશે. કચ્છના નલિયામાં 10 ડિગ્રી તાપમાન થવાની શક્યતા છે. અમદાવાદના વિસ્તારમાં 15 ડિગ્રી સુધીનું તાપમાન રહેવાની શક્યતા છે. તો તારીખ 29થી 31 ડિસેમ્બરમાં બંગાળના ઉપસાગરમાં લો પ્રેશર સર્જાશે. 1 જાન્યુઆરીથી દેશના મોટાભાગના વિસ્તારોમાં હવામાનમાં પલટો આવશે. 25થી લઈને 30મી ડિસેમ્બર દરમિયાન હવામાન ચોખ્ખું રહેશે. જાન્યુઆરીમાં પાકિસ્તાન તરફથી આવનાર વાદળો કમોસમી વરસાદ લાવી શકે છે. અંબાલાલ પટેલે જાન્યુઆરીમાં માવઠાની આગાહી કરી છે. તેમના કહેવા અનુસાર તારીખ 1થી 5 જાન્યુઆરીમાં ઉત્તર પૂર્વ ગુજરાત, કચ્છ, પશ્ચિમ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં માવઠું થવાની શક્યતા છે.
હવે ધીરે ધીરે આકાશ ચોખ્ખું થતું જશે, પરંતુ યુરોપમાંથી આવતા ઠંડા પવનના કારણે ઠંડી છે ઉત્તર પ્રદેશ માંડી પૂર્વે ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ અને છેક ગુજરાતના ભાગોમાં ઠંડા પવનના કારણે ઠંડી અનુભવાશે. અને તારીખ 29-30માં અરબ સાગરમાં એક સિસ્ટમ બનશે, હવાનું હળવું દબાણ ઊભું થશે. બંગાળ ઉપસાગરમાં પણ હવાનું હળવું દબાણ ઊભું થવાની શક્યતા રહેશે. એટલે જે ડિસેમ્બરના અંત ભાગના જે આ જે છે એ સિસ્ટમમાં ના કારણે છેક મુંબઈ, મહારાષ્ટ્રના ભાગો, ગોવાના ભાગો સુધીમાં વરસાદ થવાની શક્યતા રહેશે. બંગાળ ઉપસાગરના ભાગના કારણે લગભગ પૂર્વ ભારતના ભાગો અને છત્તીસગઢના ભાગો સુધી હવામાનમાં પલટો આવશે.